મિત્રો, એક વિડીયોમાં 2.5 લાખ વ્યૂઝ તમને મળ્યા છે, તો 2.5 લાખ વ્યૂઝના તમને ડોલર એટલે કે પૈસા મળે કેટલા? તો વિડીયોની અંદર મિત્રો ખાસ બને રહેજો. અને આ વિડીયો એ છે કે જે અત્યારે હાલના આરપીએમની વાત કરીએ અને વાત કરીશું 2022ની. 2022ની અંદર મિત્રો કેટલું આરપીએમ હતું તમારા આપણા યુટ્યુબના વિડીયોની અંદર, અને અત્યારે હાલની અંદર તો મિત્રો હર કોઈ વ્યક્તિ કંટાળી ગયો છે ને આ ટાઈપનું પહેલાં મિત્રો બધું જે આરપીએમ હતું અત્યારે હોત ને તો હર કોઈ મિત્રો છે ને લાખોપતિ હોત એમ, એ પણ નક્કી છે. તો આપણા આજના વિડીયોની અંદર જે મારો વિડીયોની અંદર મિત્રો જે મને 2.5 લાખ અહીંયા વ્યૂઝ મળેલા છે, તો એ વિડીયોનું આરપીએમ 2022માં કેટલું હતું, આરપીએમ 2022માં કેટલું હતું એ જાણવા મળશે. બીજા નંબરમાં કે અહીંયા મને 2.5 લાખ વ્યૂઝ મળ્યા છે, તો 2.5 લાખ વ્યૂઝની અંદર ડોલર મળ્યા છે કેટલા એ પણ જાણશો. અને નેક્સ્ટ વિડીયોની અંદર ઘણા એવા વિડીયો છે કે જેની અંદર વધુમાં વધુ આરપીએમ મળેલા છે, એ કઈ કેટેગરીના વિડીયો છે એની પણ આપણે આ વાત કરીશું નેક્સ્ટ વિડીયોમાં. પણ આજે મિત્રો તમારી સામે અહીંયા 2,53,000 વ્યૂઝ મને મળેલા છે, તો એનું જે વિડીયોનું આરપીએમ કેટલું છે મતલબ, અને જે વિડીયો છે કઈ ટાઈપની કેટલી મિનિટની છે એ પણ જાણવી જરૂરી છે, કેટલા ડોલર મળ્યા છે, કેટલું આરપીએમ છે, એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર લાઈવ પ્રૂફ સાથે સમજાવવાનો છું. તો વિડીયોમાં મિત્રો ખાસ બનાવી રહેજો અને ચેનલની અંદર નવા હોય અને યુટ્યુબને લગતું કોઈ પણ કામકાજ હોય કે કોઈ પણ માહિતી જોઈએ છે તો કોમેન્ટ કરજો, એના વિશે વિડીયો બનાવવાની પૂરી કરીશું. અને આપણી ચેનલની અંદર હર એક વિડીયો મિત્રો યુટ્યુબને લગતી બનાવેલી છે. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો આ વિડીયો મિત્રો પહેલી વાત તો આપણે ચેક કરી લઈએ આપણે ટોટલ વ્યૂઝ કેટલા છે એ તમારે જાણવા જરૂરી છે. તો 2,53,027 છે અને વિડીયો કઈ તારીખે અપલોડ કરવામાં આવેલો છે અને કેટલો ટાઈમ થયો છે. મેં આપણે પહેલે તમને કીધું કે 2022ની અંદર જે આરપીએમ યુટ્યુબનું હતું ને બહુ સરસ હતું મિત્રો. અને અત્યારે હાલની અંદર ઘણા બધા યુટ્યુબરો વધી ગયા છે તો આરપીએમ ઘટાડી દેવામાં આવેલું છે. તો અહીંયા બધી માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું, વિડીયોની અંદર મિત્રો ખાસ બને રહેજો. તો સૌથી પહેલાં તો મિત્રો 2,50,000ની મિત્રો આપણે વાત કરીએ, 2.5 લાખ વ્યૂઝ છે. હવે અત્યારે હાલની અંદર 2.5 લાખ તમને વ્યૂઝ મળતા હોય તો તમને 2.5 લાખ વ્યૂઝના ડોલર મિત્રો મળે કેટલા? કોમેન્ટ કરજો મિત્રો કે અત્યારે હાલની અંદર 2.5 લાખના તમને ડોલર કેટલા મળે છે, મને કોમેન્ટ કરીને જણાવજો. અને 2000 તમને 22ની અંદર કેટલું આરપીએમ મળ્યું એ ટાઈમે તમને કેટલું મતલબ ડોલર મળતા એ પણ મિત્રો લોકોને જણાવવું જરૂરી છે મિત્રો, કે પહેલાં જે લોકોએ ચેનલો મોનોટાઈઝ થઈ ગઈ એમને મિત્રો પૈસા બનાવી લીધા એ નક્કી છે. અને અત્યારે હાલની અંદર ઘણી બધી આપણી ચેનલો છે ને બહુ પાછળ છે, કારણ કે યુટ્યુબની અંદર આપણને હજી હવે ખબર જ પડે છે જ્યારે યુટ્યુબનું આરપીએમ ડાઉન પડી ગયું છે.
પણ મિત્રો ટેન્શન લેવાની પણ જરૂર નથી. જેવી રીતે જે લોકો આગળ જતા રહ્યા છે, જેમને પૈસા કમાણા છે, મતલબ એમને મહેનત કરીને આગળ ગયા છે અને અત્યારે હાલની અંદર આપણે મહેનત કરી રહ્યા છે, તો આપણે પાછળ પણ જે લોકો યુટ્યુબર બનશે એ પણ એવું જ વિચારશે કે આપણે કંઈક કમાણા છીએ, કારણ કે એમના ભાગમાં આનાથી પણ RPM ઓછું થવાનું છે એ નક્કી છે મિત્રો. હવે અહીંયા વાત કરીએ 2,50,000ના RPM વિશેની અને કેટલા ડોલર મળેલા છે. તો હું સાઈડમાં મિત્રો ક્લિક કરું ને તો ખાલી એક જ વિડીયોની અંદર મિત્રો વોચ ટાઈમની મિત્રો વાત કરીએ ને તો 2,50,000માં ખાલી વોચ ટાઈમ તમે જોઈ રહ્યા છો મિત્રો 7,400 વોચ ટાઈમ જ મળેલો છે માત્ર એક જ વિડીયોની અંદર મિત્રો. અને વાત કરીએ રેન્જ જે ઇમ્પ્રેશનની, તો ઇમ્પ્રેસ આ વિડીયોની અંદર કેટલી છે એ પણ આપણે જોઈ લઈએ. તો 2.2 મિલિયન છે મિત્રો, જોઈ લો 2 મિલિયન પોઈન્ટ 2 છે. અને અહીંયા યુટ્યુબ સર્ચ છે મિત્રો 62% વિડીયોની અંદર. અને એંગેજ એટલે રિયલ વ્યૂઝની મિત્રો આપણે વાત કરીએ મિત્રો, રિયલ વોચ ટાઈમ જ છે 7,400. હવે મિત્રો તમે વિચાર કરી લો તો અહીંયા હું RPMની વાત કરું, રેવન્યુમાં જાઉં છું અને જે વિડીયોનું RPM છે એ પણ આપણે જોઈ લઈએ. તો હું કદાચ તમને ડોલરની વાત આવી છે તો ડોલર હું તમને અહીંયા કદાચ થોડાક બ્લર દેખાડીશ, કારણ કે યુટ્યુબના વિરુદ્ધ આપણો વિડીયો ના જાય એમ. તો અહીંયા મિત્રો 2.5 લાખની અંદર મને વ્યૂઝની મિત્રો વાત કરીએ અને ડોલરની મિત્રો વાત કરીએ તો 163.21, મતલબ $163 મળ્યા છે મિત્રો 2.5 લાખની અંદર. તો એનું RPM મિત્રો કેટલું છે એ વિડીયોની અંદર, તો એનું RPM છે 1 પોઈન્ટ એટલે કે 1K 1000 વ્યૂઝના મિત્રો છે ને મને આ વિડીયોની અંદર RPM મળેલું છે 65 પોઈન્ટ. તમે સમજી શકો છો 65 પોઈન્ટ એટલે 50 પૈસાની ગણતરી થઈ જાય, 50થી 55 પૈસાની ગણતરી થાય છે, કારણ કે 100 પોઈન્ટ લાગે ત્યારે $1 બને છે એ તો નક્કી છે. તો અહીંયા તમે વિચારી લો કે 50 પૈસા આસપાસ મિત્રો અહીંયા આપણું બને છે RPM 1000 view છે. અને અત્યારે હાલની અંદર મિત્રો વાત કરીએ ને તો 50-25 પોઈન્ટ પણ આપણને નથી મળતા, એટલું બધું RPM અત્યારે હાલની અંદર ઘટી ગયું છે. તો આ મિત્રો 2022નું RPM છે મિત્રો. 2022ની અંદર સારામાં સારી જે મારા જૂના વિડીયો છે એની અંદર આ RPM મળેલું છે. અને અત્યારે હાલની અંદર મિત્રો વાત કરું તો 25થી 30 પોઈન્ટ મળે છે. અને ઘણા એવા સબસ્ક્રાઈબ મિત્રો પણ છે જેમને 10થી 15 પોઈન્ટ જ મળે છે. પણ મિત્રો ટેન્શન લેવાની જરૂર નથી, ધીરે ધીરે આપણી વિડીયો ચાલશે તો આપણા જેટલા વ્યૂઝ વધારે મળશે તો RPM ભલે ના હોય તો વ્યૂઝ વધારે મળશે તો પોઈન્ટ પણ આપણને વધારે મળવાના છે. તો આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Technical Jay Gogaને યુટ્યુબને લગતી દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.